પાઠ 1, શરણાઈ, ઢોલક અને રંગ. પ્રશ્ન 1માં સરસ મજાનું ગીત આપેલ છે. ગીતમાં લાલ કલરના શબ્દો છે, એના સંબંધી પ્રશ્ન 2 આપેલો છે. પ્રશ્ન 2 આપણે જોઈએ. ચિત્ર નીચે બોક્સમાં ચિત્રનું નામ લખો અને ગીતમાં જે હોય ત્યાં ચિત્ર સામે સાચાની નિશાની કરો. સૌથી પહેલાં છે એ લખેલું છે ઉંદરડી. ચાલો હવે જોઈએ ખિસકોલી, ઉંદર અને બિલાડી. તો ઉંદર સામે સાચાની નિશાની. પછી એના પછી ચાંદો, વાદળ અને વિમાન. તો કે ચાંદો છે એ ચિત્રમાં છે અને ગીતમાં પણ છે. ચાલો એના પછી દડો, ફુગ્ગો અને સૂરજ, તેમાં સૂરજ છે. અને છેલ્લું ચોકલેટ, તારલીઓ અને ટોપી, એમાં તારલીઓ. એના પછી છે પ્રશ્ન નંબર 3, ચિત્ર જોઈ વાર્તા કહો, જે કલ્લોલ પાઠ્યપુસ્તકમાં આપણને આપેલ છે, વાંસળી વાળો. પ્રશ્ન 4, પ્રશ્નોને આધારે મિત્ર સાથે વાતચીત કરો. તો 5 પ્રશ્નો આપેલા છે, એ મિત્ર સાથે તમારે વાતચીત કરવાની રહેશે. ચાલો એના પછી છે એ સાચા ખોટા આપેલ છે. નીચેના સાચા વાક્યો સામે સાચાની અને ખોટા વાક્યો સામે ખોટાની નિશાની કરો. ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, ઉંદરો કોઈને નિરાતે બેસવા દેતા ન હતા. સાચું. વાંસળીવાળાને ટૂંકા વાળ હતા. ખોટું. વાંસળીવાળાએ પીળી ટોપી પહેરી હતી. ખોટું. ઉંદર જાડા અને પાતળા હતા. સાચું. કબટમાંથી ઉંદર નીકળતા હતા. સાચું. વાંસળીવાળાની આગળ ઉંદર દોડતા હતા. ખોટું. ગામ લોકો ઉંદરોથી દુઃખી રહેતા હતા. સાચું. બધા જ ઉંદરો પાણીમાં ડૂબી ગયા. સાચું. વાંસળીવાળો વધુ ઉંદરવાળા ગામમાં રહેવા જતો રહ્યો. ખોટું. ગામ લોકોએ વાંસળીવાળાને 100 રૂપિયા આપ્યા. ખોટું. ચાલો એના પછી પાઠ્યપુસ્તકના ચિત્રો અને વાર્તાને આધારે સાચા ઉત્તરની સામે સાચાની નિશાની કરો. ચિત્રમાં શું શું દેખાય છે? પાઠ્યપુસ્તકમાં જે ચિત્ર છે એમાં વાંસળીવાળો, રસ્તો, બાળકો, ઉંદર, મકાન અને ઝાડ દેખાય છે. પછી ઉંદર કેવા કેવા હતા? તો ઉંદર નાના, મોટા, જાડા, પાતળા, કાળા અને ધોળા હતા, જે તમારે વાંસળીવાળા વાર્તામાં આપેલ છે. ચાલો ચિત્રમાં કેટલા બાળકો દેખાય છે? તો ચિત્રમાં ટોટલ 8 બાળકો દેખાય છે, જે ઓપ્શનમાં આપેલ નથી, તેટલા માટે આપણે નહીં પૂરીએ. પાઠ્યપુસ્તકના પાના નંબર 1 પર કેટલા ઉંદરો દેખાય છે? તો કે 12. વાંસળીવાળાએ શું શું પહેરેલું છે? તો કે લાલ ટોપી અને પીળો ડગલો. પાઠ્યપુસ્તકના પાના નંબર 2માં ઉંદરોની પાછળ શું શું દેખાય છે? તો કે ઝાડ અને મકાન. તમારી શાળામાં ખૂબ જ ઉંદરો આવી જાય તો તમે શું કરો તે લખો. વર્ગખંડમાં દર કરશે, પુસ્તકો કાપી નાખશે, ખાવાની વસ્તુઓ ખાઈ જશે અને શાળાને ગંદી કરશે.
સાચા વિકલ્પ સામે સાચાની નિશાની કરો. અમે આ ઉંદરોથી હારી ગયા. ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા. વાંસળીવાળો નદી ઓળંગી ગયો, એટલે વાંસળીવાળો નદીના સામા કાંઠે પહોંચી ગયો. ચારેકોર હો હો હો, એટલે કે બધી બાજુથી જાત જાતના અવાજો આવતા હતા. ઉંદર સઘળા ટાળો તમે, એટલે ગામમાંથી બધા ઉંદરો લઈ જાઓ. છાનો માનો ચાલ્યો જાય, બોલ્યા વગર જતો રહે. પછી ખાલી જગ્યા આપેલી છે. વાંસળીવાળાએ પહેલી વખત વાંસળી વગાડી ત્યારે ગામના ઉંદરો તેમની પાછળ ચાલ્યા. ઉંદરોને નદીમાં લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ 1000 રૂપિયા આપ્યા નહીં. વાંસળીવાળો ગામ વચ્ચે ઊભો રહ્યો અને વાંસળી વગાડવા લાગ્યો. વાંસળીવાળાએ બીજી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા છોકરા તેની પાછળ ચાલ્યા. પાઠ્યપુસ્તકમાં વાંસળીવાળો વાર્તા આપેલી છે, તો એમાં તમારે ચિત્રો નીચે સાચા નિશાની અને અન્ય વાર્તા નીચે ખોટા નિશાની કરવાની છે. આ વાંસળીવાળો સાચો, આ પણ સાચું. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ઉત્તરો આપો. ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા? ગામમાં ઉંદરો ઘરમાં, બાગમાં, પેટીમાં અને કબાટમાં જોવા મળતા હતા. ઉંદરો કેવા કેવા હતા? ઉંદરો નાના, મોટા, જાડા, પાતળા, કાળા, ધોળા રંગના હતા. ઉંદરોને લીધે કઈ કઈ મુશ્કેલીઓ થતી હતી? ઉંદરો સુખેથી ખાવા, પીવા, બેસવા, ઊંઘવા, ચાલવા કે ફરવા દેતા ન હતા. વાંસળીવાળાએ શું પહેર્યું હતું? વાંસળીવાળાએ લાલ રંગની ટોપી અને પીળા રંગનો ડગલો પહેર્યો છે. ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું? ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું કે આ ઉંદરો કાઢી આપે તો 1000 રૂપિયા આપીશું. વાંસળીનો અવાજ સાંભળી ઉંદરો કેવી રીતે આવ્યા? વાંસળીવાળાનો અવાજ સાંભળી ઉંદરો દોડતા, નાચતા, કૂદતા અને ખસતા ખસતા આવ્યા. વાંસળીવાળો છોકરાને લઈને ક્યાં જાય છે? વાંસળીવાળો છોકરાને લઈને નદી તરફ જાય છે. ગામ લોકોએ વાંસળીવાળાને કેટલા રૂપિયા આપ્યા? ગામ લોકોએ વાંસળીવાળાને 1000 રૂપિયા આપ્યા. ચાલો, ગીતમાં ખૂટતા શબ્દો લખો. ફરો ફરો ને છોકરા ફુદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, તેમ ફરો ને છોકરા ફુદરડી. ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી. ફરો ફરો ને છોકરા ફુદરડી, ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. ચાલો, બેમાંથી તમને જે ચિત્ર ગમે તેમાં તમારે સાચાની નિશાની કરવાની છે. આ બંનેમાં જે ચિત્ર ગમે તમારે સાચાની નિશાની કરવાની. પછી મિત્ર સાથે છે એ 14મા પ્રશ્નમાં ચર્ચા કરવાની રહેશે. કાર્ટૂનના ચિત્ર આપેલા છે, તમને જે કાર્ટૂન ગમતું હોય તેમાં તમારે સાચાની નિશાની અને એની નીચે તમારે એનું નામ લખવાનું રહેશે. ધારો કે છોટા ભીમ પછી ગમે છે, ડોરેમોન ગમે છે, પછી ન ગમતું હોય ત્યાં તમારે લખવાનું નથી. ટોમ એન્ડ જેરી ગમે છે. એના પછી છે ચાલો ચિત્ર દોરીએ. અહીં એક ચિત્ર આપેલું છે, એ ચિત્ર છે વ્યવસ્થિત રીતે તમારે અહીં આપેલ ખાલી જગ્યામાં દોરવાનું રહેશે. ચાલો, આ ચિત્ર અને ચિત્ર તમને જેવું આવડે એવું તમારે ડ્રો કરવાનું રહેશે.
નીચેનું ચિત્ર જોઈને તમારા મિત્રને છે એ વાર્તા કહો. ચિત્ર આપેલું છે, તમને જેવી આવડે એવી તમારા મિત્રને વાર્તા કહેવાની રહેશે. ચાલો, એના પછી કવિતા અભિનય સાથે ગાઓ. બા મને ચપટી વગાડતા આવડી ગઈ. ચાલો, પ્રાણી અને પક્ષીઓના ચિત્ર આપેલા છે. નમૂના પ્રમાણે તમારે વાક્યો બનાવવાના છે. એક નમૂનો આપેલો છે. મેં ખેતરમાં મોર જોયો હતો, તેને રંગબેરંગી પીંછા હતા. મેં બગીચામાં પોપટ જોયો, તે મરચું ખાતો હતો અને તે લીલા રંગનો હતો. ચાલો, એના પછી મેં ટીવીમાં વાઘ જોયો હતો, તે ખૂબ ઝડપે દોડે છે. મેં ટીવીમાં હરણ જોયું, તેના શિંગડા કાળા હતા. ચાલો, પછી મેં ચબૂતરે કબૂતર જોયું, તે ભૂખરા રંગનું હતું. મેં શેરીમાં ઘોડો જોયો, તેનો રંગ સફેદ હતો. મેં આંગણામાં કાગડાને જોયો, તેનો રંગ કાળો હતો. મેં કચ્છમાં ઊંટ જોયું હતું, તેના અંગો વાંકા હતા. મેં મ્યુઝિયમમાં સસલું જોયું, તે ખૂબ જ સુવાળું હતું. મેં જંગલમાં સિંહને જોયો, તેના ગળે કેશવાળી હતી. મેં મારા ગામમાં હાથી જોયો, તેની સૂંઢ ખૂબ લાંબી હતી. મેં પાણીમાં બગલાને જોયો, તેની ચાંચ ખૂબ લાંબી હતી. પશુ પંખીની ખોરાક લેવાની ટેવોનું અવલોકન કરો અને એ મુજબ અભિનય કરો. ગાય છે, ભેંસ છે એ પાણી પીવે છે, બિલાડી દૂધ પીવે છે, પોપટ ખાય છે અને ખિસકોલી પણ ખાય છે, એવો તમારે અભિનય કરવાનો છે. વાંચો અને જોઈને લખો. જભ્ભો, ધક્કો, પટ્ટી, બુટ્ટી, થપ્પો, મુઠ્ઠી, એકો, ચડ્ડી, કાંકરા, આંબલી, મંદિર અને ખંજરી. ચાલો, પછી વાંચો અને જોઈ જોઈને લખો. ડબ્બામાં લાડુ છે. પિયુષ પાસે દડો છે. શ્રીકૃષ્ણના માથે મુકટ છે. રાજાઓ યજ્ઞ કરતા હતા. ગામમાં ઘણા ડુક્કર હતા. પછી ફરીવાર વાંચો અને જોઈને લખો. શ્રીમંત, વિજ્ઞાન, પરીક્ષા, ઋગ્વેદ, લક્ષ્મણ. અક્ષર, પક્ષી, પ્રદક્ષિણા, શાપ, શ્રીદેવી, શ્રદ્ધા, ઋતુ, રક્ષણ, જ્ઞાનકોશ અને દ્રાક્ષ. ચાલો, ફકરો વાંચી શ્ર, ક્ષ અને જ્ઞ મૂળાક્ષરો જેમાં આવતા હોય તે શબ્દો શોધીને લખો. શ્રીધર, ક્ષત્રિય, પ્રજ્ઞા પાછળ તમારે લખવાના છે. શ્રદ્ધા, યજ્ઞ, જ્ઞાન, ઋષિઓને, ક્ષમા, વૃક્ષો અને શ્રમ એટલા આપેલા છે, જે તમારે પાછળ આપેલી જગ્યામાં લખવાના રહેશે. ચાલો, એના પછી 25મો પ્રશ્ન, નમૂનો આપેલો છે. પાણી, છોડને પાણી પીવડાવો. બાગ, બાગમાં ફૂલ ખીલેલા છે. પેટી, નાની પેટીની અંદર રમકડા છે. ડગલો, વાંસળીવાળાએ પીળો ડગલો પહેર્યો છે. દિવસ, એક દિવસ વાંસળીવાળો આવ્યો. હજાર, મારી પાસે 1000 રૂપિયા છે. રસ્તો, અંધ વ્યક્તિને રસ્તો બતાવવો જોઈએ. ટોપી, મને લાલ ટોપી ખૂબ જ ગમે છે. નદી, હું નદીમાં નહાવા જાઉં છું. વાંસળી, વાંસળીનો અવાજ મીઠો હોય છે. ચાલો, 26મો પ્રશ્ન, પાઠના ક્રમમાં વાક્યો ગોઠવો. નીચે ઉત્તર આપેલ છે. નીચે ખૂબ સરસ, ખૂબ સરસ અભિનંદન એવું થાય છે. એક હતું ગામ, પછી જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. એક દિવસ વાંસળીવાળો આવ્યો. ઉંદર સઘળા ટાળો તમે. વાંસળીવાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે, ઉંદર બધા પાણીમાં ડૂબી ગયા. ગામવાળાએ પૈસા આપવાની ના પાડી. વાંસળીવાળાએ ફરી વાંસળી વગાડી. બધા છોકરા બહાર આવ્યા. લે ભાઈ તારા 1000 રૂપિયા. આ વાર્તાના આડાઅવળા છે વાક્યો, એ તમે સીધા કરો તો ખૂબ સરસ અભિનંદન એવું બને છે. ચાલો, એના પછી તમારે વાંચવાનું છે અને પછી તમારા મિત્રને કહેવાનું રહેશે.
શબ્દ બનાવી ખાનામાં લખો. જો એક છે તો ક, તો આવી રીતના છે અલગ અલગ. જો નમૂનો એક આપેલો છે કે ક અને આ ર, આ ચ અને ર, આ મ અને ણ. ચાલો, એના પછી આ ર ગ, ચ ણ, શ ણ. ચાલો, એના પછી ગ ર મ, ર મ ણ અને ચ ર ણ. બિલાડીથી બચવા ઉંદરે કઈ યુક્તિ કરી તે વિશે 5 વાક્યો લખો. આપણે ચિત્ર જોઈ લઈએ. હવે આપણે 5 વાક્યો લખીશું. આ ચિત્ર પ્રયોગશાળાનું છે. બિલાડી ઉંદર પાછળ દોડે છે. ઉંદર ગભરાઈને મોટા અરીસા પાસે જાય છે. અરીસામાં બધી વસ્તુઓ ખૂબ જ મોટા કદની દેખાય છે. આથી ઉંદર પણ ખૂબ જ મોટો થઈને બિલાડી મોટો જોઈને બિલાડી છે એ ભાગી જાય છે. અહીં તમારો પહેલો પાઠ છે એ પૂરો થાય છે. શરણાઈ, ઢોલક અને રંગ. Thank you.